નમસ્કાર મિત્રો, મારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે બોલિવૂડ અભિનેત્રી રીમા લાગુના પતિ અને પીઠ થિયેટર અભિનેતા વિવેક લાગુનું 74 વર્ષની વયે અવસાન થયું છે. અહેવાલો અનુસાર વિવેકે 19 જૂને અંતિમ શ્વાસ લીધા હતા. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે તેમના અંતિમ સંસ્કાર 20 જૂને મુંબઈના ઓશીવારા સ્મશાન ગૃહમાં કરવામાં આવશે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે વિવેક લાગુ મરાઠી રંગભૂમિકામાં ખૂબ જ પ્રખ્યાત હતા અને તેમણે ટેલિવિઝન અને સિનેમામાં પણ મોટું યોગદાન આપ્યું છે. તેમની પત્ની રીમા લાગુએ પણ ફિલ્મોમાં ઘણું નામ કમાયું હતું. હમ આપકે હે કોન અને વાસ્તવ જેવી ફિલ્મોમાં માતાની ભૂમિકાઓ તેમજ શ્રીમાન અને શ્રીમતી અને નામકરણ જેવી ટીવી સિરિયલોમાં પણ માતાની ભૂમિકાઓ માટે તેણે રાષ્ટ્રીય ખ્યાતિ મળી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.